બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેટવા ગામે બિરાજમાન ક્ષેત્રપાળ દાદાના ધામે ચૌદમાં વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેટવા ગામમાં આવેલા ક્ષેત્રપાળ દાદાના મંદિરે માતાજી નર્મદાપુરી શારદાપુરી માતાજીના આશીર્વચન દ્વારા ચૌદમા વાર્ષિક પાટોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો તેમજ ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. તેરમી મેના રોજ દાદાના મંદિરેથી લઈને સોતમલા ગામ સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારબાદ રાત્રે ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું. ભજન સત્સંગમાં પધારવા સંતો મહંતોનું સ્વાગત નર્મદાપુરી શારદાપુરીએ કર્યું હતું અને પધારનાર ભક્ત મંડળોનું સ્વાગત ખેટવા ભક્ત મંડળ તથા સોતમલા ભક્ત મંડળે કર્યું હતું. સંતોની સંતવાણીથી દાદાનું સમગ્ર ધામ વાતાવરણ ભક્તિમય બન્યું હતું. બીજા દિવસે પહેલી જૂનના રોજ હવન યજ્ઞનું અને ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સમસ્ત ગ્રામજનોએ સેવા આપી હતી અને દાદાના આશીર્વાદ લીધા હતા અને આ ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રવીણ સોલંકી સાથે bureau report, today Gujarati news.